તાજેતરમાં જ સુરત શહેરના ઓલપાડ વિસ્તારના બોર્ડના વિદ્યાર્થીઓએ લક્ઝરી કારનો કાફલો કાઢી ફેરવેલ પાર્ટી ઉજવવાનો વિવાદ હજી શાંત પણ થયો નહોતો કે હવે સુરતના ગોડાદરા વિસ્તારમાંથી વધુ એક સ્કૂલના વિદ્યાર્થીઓનો સીન સપાટા કરતો વિડીયો વાયરલ થયો છે. મોંઘીદાટ કારથી ટ્રાફિકની સમસ્યા ઊભી કરી દો. મોંઘીદાટ કારથી ટ્રાફિકની સમસ્યા ઊભી કરી ધોરણ 12ના વિદ્યાર્થીઓ શોખીન અંદાજમાં લક્ઝરી કાર લઈને સ્કૂલે પહોંચ્યા હતા. ચાર મોંઘીદાટ કાર સાથે શોબાજી કરતા વિદ્યાર્થીઓએ સ્કૂલ બહાર ધમાલ મચાવી, જેનાથી રોડ પર ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થઈ હતી. જોકે આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં પોલીસ હરકતમાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરી રેલી કાઢવા બદલ પોલીસે તાત્કાલિક ધોરણે અરિહંત એકેડમીના સંચાલક પાસેથી વિગતો મેળવી બે મોંઘીદાટ કાર અને બે ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
11 तारीख की रोज हमने फेयरवेल का आयोजन किया था। फेयरवेल का समय 4 बजे का था। हमने यहाँ से 2 बजे बस के माध्यम से सभी बच्चों को गिन करके बस में बिठाया है और यहाँ से हमने फेयरवेल वाले स्तर पर ले गए हैं। बच्चे यहाँ पहुँचे उससे पहले बच्चों ने जो रोड शो वगैरह कुछ निकाला है तो वो यहाँ आने से पूर्व उन्होंने निकाला होगा। स्कूल से हम काउंट करके बस में बिठा करके ले गए थे। पुलिस प्रशासन को हमने उसके जो प्रूफ्स है वो दे दिए हैं और रात्रि में भी हमने पुलिस प्रशासन को कहा है कि ऐसे जो भी विद्यार्थी ऐसी हरकत करते हैं उनके खिलाफ सख्त कार्रवाई की जाए और विद्यालय की ओर से पूरा सपोर्ट हम प्रशासन को करेंगे।